પાલનપુરના કેટલાક વિસ્તારોમાં કોલેરાનો રોગચાળો જોવા મળતા આ વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આજરોજ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે કોલેરાગ્રસ્ત દર્દીઓની મુલાકાતે બનાસકાંઠાના નવ નિર્વાચિત સાંસદ ગેનીબેન ઠાકોર કોંગ્રેસના આગેવાનો સાથે પધાર્યા અને જરૂરી તાત્કાલિક સારવાર માટે ડોક્ટરોને સૂચના આપી અને જણાવ્યું કે પાલનપુર નગરપાલિકા સામે વહીવટી પગલાં લેવા બનાસકાંઠા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા વીજ સલામતી સપ્તાહની ઉજવણી અંતર્ગત રાધનપુર વિભાગીય કચેરીના દિયોદર શહેરમાં દિયોદર વીજ કચેરીના અધિકારીઓ તથા કર્મચારીઓ આદિ દ્વારા હાથમાં બેનરો લઈ શહેરના વિવિધ માર્ગ પર કર્મચારીઓ દ્વારા લોકજાગૃતિ ફેલાવવા અને વીજ ઉપકરણો સામે સુરક્ષાને લઈને રેલી યોજી વીજ સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ વીજ સાથે છેડછાડ ન કરવાના નારા સાથે પ્રજાજનોનું ધ્યાન ખેંચી રહ્યા હતા, જે લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડાના પાંથાવાડામાં શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાના સંચાલક આચાર્ય ધોરણ 11 સાયન્સમાં એડમિશન માટેની ધારાધોરણ કરતાં વધુ ફી લેતા એક નાગરિક દ્વારા સફળ એસીબી ટ્રેપ થઈ હતી. જોકે ગ્રામજનો દ્વારા આની સામે વિરોધ દર્શાવ્યો હતો અને જણાવ્યું કે અંતરિયાળ વિસ્તારમાં બાળકો માટે ગૌરવપૂર્ણ સારી સ્કૂલ છે, દેશભરમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે, ત્યાં પગલાં લેવા જોઈએ. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલ આ પંથકના પ્રજાજનો માટે આશીર્વાદરૂપ છે. ત્યારે હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે ડિલિવરી અને ઇમરજન્સી સેવા માટે લિફ્ટ બંધ હાલતમાં હોવાથી દર્દીઓને હાલાકી પડી રહી છે. સુરતના મોટા વરાછામાં રફતારનો કહેર જોવા મળ્યો હતો, જેમાં મોડી રાત્રે લોકો બિલ્ડિંગની બહાર બેઠા હતા. એ દરમિયાન એક કાર ચાલકે 7થી 8 લોકોને ઉડાવ્યા હતા, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ ઘટના બની હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલાઓને વરાછા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અત્યાર સુધી 2 લોકોના મોત થયા છે. ઘટનાની જાણ થતાં ઉત્તરાયણ પોલીસ દ્વારા આ કાર ચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે. ઈનાડુ અને રામોજી ફિલ્મ સિટીના સ્થાપક રામોજી રાવનું શનિવારે સવારે હૈદરાબાદની હોસ્પિટલમાં નિધન થયું. તેમણે 87 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. તેમના દ્વારા સ્થાપિત હૈદરાબાદની રામોજી ફિલ્મ સિટી સાઉથ અને બોલિવૂડ ફિલ્મો માટે એક મોટું પ્લેટફોર્મ છે. આ ફિલ્મ સિટી કેટલાય એકરમાં ફેલાયેલી છે અને અત્યાર સુધીમાં હજારો ફિલ્મોનું શૂટિંગ થઈ ચૂક્યું છે. રામોજી રાવની હૈદરાબાદની સ્ટાર હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. સતત તબિયત બગડવાને લીધે તેમને 5 જૂને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. તે હૃદય સંબંધિત બીમારીઓથી પીડાઈ રહ્યા હતા.
સુરત જિલ્લામાં ઉનાળુ ડાંગરનું રેકોર્ડ બ્રેક ઉત્પાદન થયું છે. ઓલપાડની તાલુકાની મંડળીઓમાં 12,01,000 ગુણીની ડાંગરની આવક થઈ છે. ઓલપાડ તાલુકામાં 50,000 વીઘા જમીનમાં ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું હતું. ગત વર્ષની સરખામણીમાં આ વખતે 15થી 20% વધુ ઉત્પાદન થયું. સહકારી મંડળીઓના ગોડાઉન ડાંગરની પાકની ભરપૂર આવક થઈ છે. સિંચાઈનું પાણી અવિરત મળતા ડાંગરના ઉત્પાદનમાં વધારો થયો છે. સુરત જિલ્લાના ખેડૂતોને ડાંગરના પાકમાં રોગ જીવાત સંકલિત વ્યવસ્થાપન માટે જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી દ્વારા માહિતગાર કરવામાં આવ્યા. નરેન્દ્ર મોદી રવિવારે ભારતના પીએમ તરીકે સતત ત્રીજી વખત શપથ લેશે. તેમની સાથે નવા નવા બનવા જઈ રહેલા કેન્દ્રીય મંત્રીમંડળના સભ્યો પણ ગોપનીયતાના શપથ લેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શપથગ્રહણ સમારંભને રાજકીય માહોલ ગરમાયો છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે આ સમારંભને એક નિવેદન આપ્યું. રમેશે કહ્યું કે ફક્ત આંતરરાષ્ટ્રીય નેતાઓને શપથ ગ્રહણ સમારંભમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. અમારા નેતાઓને હજુ સુધી આમંત્રણ મળ્યું નથી. જ્યારે અમારા ઇન્ડી ગઠબંધનના નેતાઓને આમંત્રણ મળશે ત્યારે અમે આ અંગે વિચાર કરીશું. લોકસભા ચૂંટણી 2024માં કોંગ્રેસ પાર્ટીએ 99 બેઠક પર જીત મેળવી છે. ત્યારે આજે કોંગ્રેસ કાર્ય સમિતિના સભ્યોની બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને લોકસભામાં પાર્ટીના નેતા નિયુક્ત કરવામાં આવે તેવો પ્રસ્તાવ પસાર કરાયો છે. ત્યારે આ પ્રસ્તાવ મામલે રાહુલ ગાંધીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે તે ટૂંક સમયમાં બાબતે નિર્ણય લેશે. કોંગ્રેસની કાર્ય સમિતિની બેઠક પછી પાર્ટીના નેતા કેસી વેણુગોપાલ રાહુલ ગાંધીની લોકસભા બેઠક વિશે પ્રશ્ન કરવામાં આવ્યો હતો. તેમણે કહ્યું કે આ નિર્ણય 17 તારીખથી પહેલા લેવામાં આવનાર છે અને 3-4 દિવસમાં આવી જશે. દ્વારકાના દરિયાકાંઠે ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયત્ન થયો હતો. પોલીસે તેને નિષ્ફળ બનાવી રૂપેણ બંદર નજીકથી 16.2 કરોડ રૂપિયાની કિંમતના 32.53 કિલો મળીને કુલ 30 ચરસના પેકેટ કબજે કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ડ્રગ માફિયાઓને હવે નુસ્ખો અપનાવ્યો છે. ત્યારે ઇન્ટરનેશનલ સી બોર્ડર પરથી ડ્રગ્સના પેકેટ પ્લાસ્ટિકની કોથળીમાંથી પેક કરી દરિયામાં ફેંકી દેવામાં આવે છે, જે તણાઈને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે પહોંચ્યા બાદ ડ્રગ માફિયાઓના એજન્ટો દ્વારા ડ્રગ્સના પેકેટો મેળવી પંજાબ, મુંબઈ સહિતના શહેરોમાં વેચી નાખવામાં આવતો હોવાનું આ નેટવર્ક ચાલી રહ્યું છે.